હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ હેલ્ધી અને બાળકોને જે ખૂબ જ ભાવશે એવા કોકોનટ બિસ્કીટ, જે આપણે ઘરે બનાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આપણે બનાવી લઈએ કોકોનટ બિસ્કીટ. કોકોનટ બિસ્કીટ બનાવવા માટે મેં અહીં સૂકું નાળિયેર લીધું છે. એક વાટકા જેટલું આપણે સૂકું નાળિયેર લેવાનું છે અને પછી આપણે તેના આવી રીતે ટુકડા કરી લેવાના છે. બે મોટા વાટકા ઘઉંનો લોટ લીધો છે ઝીણો, એક વાટકો રવો લીધો છે, બે ચમચી જેટલા અજમા લીધા છે, એક ચમચી જીરું અને એક ચમચી બે ચમચી જેટલા તલ લીધા છે અને ઘી અને પછી બીજું આપણે ખાંડ લીધી છે દળેલી. હવે પહેલાં તો નાળિયેરને આવી રીતે મિક્સર જારમાં ઝીણું પીસી લેવાનું છે. પછી ખાંડને પણ આવી રીતે મિક્સર જારમાં ઝીણી દળી લેવાની છે. તો આપ જોઈ શકો છો. હવે આપણે જે ઘઉંનો લોટ છે રોટલીનો, તેમાં આપણે સૂકો નાળિયેરનો ભૂકો એડ કરીશું, રવો એડ કરીશું, પછી આપણે તેમાં બે ચમચી જેટલા તલ એડ કરીશું, બે ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને બે ચમચી જેટલા આપણે અજમા એડ કરીશું. અજમા અને જીરુંનો ટેસ્ટ આ બિસ્કિટમાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને આપણે મોણ માટે ઘી ઉમેરીશું અને પછી આપણે તેમાં દળેલી ખાંડ ઉમેરીશું. અહીં હું એક વાટકો જેટલી દળેલી ખાંડ ઉમેરીશ, તમે સ્વાદ અનુસાર ઉમેરી શકો. તો અહીં મોણ માટે હું એક વાટકી જેટલું અડધી વાટકી ઘી ઉમેરી રહી છું અને થોડું આપણે મીઠું એડ કરીશું. પછી આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આમ તો કોકોનટમાં પણ ઓઇલ રહેલું હોય છે, એટલે મોણ દેવામાં ધ્યાન રાખવાનું. મુઠ્ઠી પડતું આપણે મોણ આપવાનું છે, મોણ વધી ન જાય તેનું ધ્યાન રાખવાનું, કારણ કે કોકોનટમાં ઓઇલ રહેલું હોય છે. તો આપ જોઈ શકો છો આપણે મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે. હવે પાણી વડે તેનો મીડિયમ પ્રકારનો લોટ બાંધી લેવાનો છે. તેને એકદમ મસળીને એકદમ મીડિયમ પ્રકારનો એવો આપણે લોટ બાંધી લઈશું. તો આપ જોઈ શકો છો આવી રીતનો લોટ બાંધી અને તેને પાંચ મિનિટ સુધી ડીશ ઢાંકીને રેસ્ટ કરવા દઈશું. પછી આવી રીતે તેના મોટા લુવા બનાવી અને આપણે ભાખરી જેવો વણી લેવાનો છે. પહેલાં તો લોટને સારી રીતે મસળી અને મોટો રોટલો વણી લેવાનો છે. તે રોટલાની જાડાઈ થોડીક વધુ રાખવાની છે, જેમ બિસ્કિટની જાડાઈ હોય એ રીતે આપણે રાખવાની છે. તો આવી રીતે મોટી ભાખરી જેવું વણી લેવાનું છે. હવે આપણે તેમાં આપણે ગોળ ડિઝાઇન પાડીશું. તેના માટે કોઈ પણ બોટલનું ઢાંકણ હોય તેને આવી રીતે ગોળ ગોળ પાડી દેશો એટલે એકદમ જ સરસ એવો બિસ્કિટનો આકાર આવી જશે. તમે કોઈ પણ બીજો આકાર પણ આપી શકો. તો આપ જોઈ શકો છો, હું અહીં બોટલના ઢાંકણથી આવી રીતે આકાર આપી રહી છું. પછી ચમચીની મદદથી આવી રીતે તેમાં કાણા પાડી દેવાના છે એટલે એકદમ જ સરસ એવા ક્રિસ્પી બિસ્કિટ બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતે બધા જ આપણે બિસ્કિટમાં આવી રીતે કાણા પાડી દેવાના છે અને બધા જ આપણે બિસ્કિટ વણી લેવાના છે. તો આપ જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી આપણા બિસ્કિટ વણાઈ જાય છે અને ખાવામાં પણ એટલા જ હેલ્ધી લાગે છે. તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. કોકોનટનો ટેસ્ટ તો આ બિસ્કિટમાં ખૂબ જ આવે છે અને તળાઈ ગયા પછી ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. બાળકોને તમે નાસ્તામાં આપી શકો છો, ટિફિનમાં આપી શકો છો. તો આપ જોઈ શકો છો, બહારના બિસ્કિટ કરતાં આપ ઘરે બનાવી અને ખૂબ જ હેલ્ધી એવા બિસ્કિટ તમે ચોક્કસથી બનાવજો. તો આપ જોઈ શકો છો, આવી રીતે આપણે બધા જ બિસ્કિટ બનાવી લેવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા ઝડપથી આપણા બિસ્કિટ વણાઈ ગયા છે. આવી રીતે બધા બિસ્કિટ પાડી લેવાના. હવે એક બાઉલમાં તેલ મૂકી અને ધીમા ગેસે આ બિસ્કિટને પહેલાં તળી લેવાના. પહેલાં ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની, નહીં તો બિસ્કિટ અંદર કાચા રહેશે. તો આવી રીતે સતત તેને ઉલટાવતું જવાનું એટલે બિસ્કિટ છે તે બંને સાઈડ ક્રિસ્પી થઈ જશે. શરૂઆતમાં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને જો આવી રીતે બિસ્કિટ છે તે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને તળવાના છે. તો આપ જોઈ શકો છો, આ એકદમ જ સરસ એવો કલર આવી ગયો છે. આવી રીતે બધા જ બિસ્કિટને તળી લેવાના. તો આપ જોઈ શકો છો, ધીમા ગેસે તળશો એટલે બિસ્કિટ એકદમ જ સરસ અંદર પણ શેકાઈ જશે એટલે ક્રિસ્પી બનશે. તો આવી રીતે પહેલાં ધીમા ગેસે અને પછી થોડા શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ હાઈ કરી અને તેને તળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને રાખવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ એવા આપણા બિસ્કિટ તળાઈ રહ્યા છે. આવી રીતે આપણે બધા જ બિસ્કિટને તળી લેવાના છે. તો આવી રીતે તમારે જેટલા બનાવવા હોય એ પ્રમાણે લોટ બાંધી અને તમે આ બિસ્કિટને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો, અહીં આપણા બધા જ બિસ્કિટ તળાઈ રહ્યા છે. અહીં મેં બિસ્કિટમાં ખાંડ નાખી છે. તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો. ગોળનું પાણી કરીને તમે લોટ પર બાંધી શકો. જો તમને ખાંડ પસંદ હોય તો તમે ખાંડમાં બનાવી શકો અને ગોળમાં પણ આ બિસ્કિટ ખૂબ જ સરસ બનતા હોય છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા બિસ્કિટ, બધા જ બિસ્કિટ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, એકદમ જ બજારમાં મળે તેવા ખૂબ જ આસાનીથી આપણા બિસ્કિટ ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ દેખાઈ રહ્યા છે.
અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી. તો તમે જોઈ શકો છો, એને ડબ્બામાં મેં સ્ટોર કર્યા છે. તો હવે ભાંગીને જોઈ લઈએ તો એકદમ જ ખસ્તા એવા આપણા બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો, તમે પણ આ કોકોનટ બિસ્કિટ ચોક્કસથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા કોકોનટ બિસ્કિટ. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.